મારા પ્રિય ભક્તો, મારા વંદન સ્વીકારજો. આજે આપણે સૌ પવિત્ર ધામ અમૃત બાપાની મેલડી માતાના ચરણોમાં ભેગા થયા છીએ, પ્રાર્થના, ભક્તિ અને સંકલ્પ સાથે. આજનો વિષય છે, Kuldevi કુળદેવનું નિવેદ ન કરવાથી શું થાય? આ પ્રશ્ન માત્ર શબ્દ નથી, આ માણસના જીવનનું ભાગ્ય, સુખ, સંતાન, સ્વાસ્થ્ય, ઘરગથ્થુ શાંતિ, આ બધું જ્યાં જોડાયેલું હોય એવો મહત્વનો વિષય છે. ભક્તો, ધીમે ધીમે સમજતા જઈએ. Kuldevi એટલે માત્ર કોઈ પ્રતિમા નહીં. Kuldevi એટલે અમારી વંશ પરંપરાની રક્ષા શક્તિ. દાદાના દાદાથી લઈને આજ સુધી કુટુંબને સંકટમાંથી કાઢનારી શક્તિ, ઘરનું રક્ષણ કરતી માતા, જ્યારે આપણે જન્મ લઈએ તે પહેલાંથી આપણું ધ્યાન રાખનારી માતા. પણ આજે મનુષ્ય ઝડપ, કામ, પૈસા, ચિંતા, દોડધામમાં વ્યસ્ત થઈ ગયો. ભક્તિ પાછળ રહી ગઈ, વંશની દેવીનો સંભાર ગુમાવી દીધો અને નિવેદ, જે એક વચન છે, એક સમર્પણ છે, તે ઓછું થતું ગયું. ભક્તો, નિવેદ કેમ કરવું જોઈએ? કારણ કે નિવેદ એટલે જવાબદારી, માતાને આભાર, કુટુંબ ઉપરની કૃપાનો સ્વીકાર. જ્યાં સ્વીકાર છે ત્યાં કૃપા વરસે છે. જ્યાં ભૂલ છે ત્યાં માતા દંડ નહીં કરે, પણ સંકેત આપે. પણ જો નિવેદ વર્ષો સુધી બંધ રહે, જો કુટુંબના લોકો કુળદેવીને સંપૂર્ણ ભૂલી જાય, જો માતાના સ્થાને માનવ હું આવી જાય, તો શું થાય? ધીમે ધીમે સાંભળજો ભક્તો. ઘરનું વાતાવરણ બગડતું જાય, કામકાજમાં અટકાવ, ઘરમાં નાની નાની અશાંતિ, અણબનાવ, મનદુખ, પૈસા આવે પણ ટકે નહીં, સંતાનની પ્રગતિ ધીમી, ક્યારેક તો પરિવારની અંદર અકારણ બીમારી, મન ખિન્ન રહે. આ બધું શું દંડ છે? ના ભક્તો, દંડ નથી. આ તો માતાની યાદ અપાવવાની રીત છે. ભક્તો, આપણું હૃદય સમજદાર છે. માતા ક્યારેય સંતાનને દંડતી નથી, પણ કહે છે કે બેટા, મને ભૂલશો નહીં, તમારું રક્ષણ તો હું જ કરું છું. આજના યુગમાં માણસે માનસિક ભાર વધારે લીધા છે અને જેની પાસે શાંતિ છે તે માતાને ભૂલી ગયો છે. મારે તમને એક વાત સમજાવવી છે ભક્તો. પ્રાચીન કાળમાં જ્યારે સંત મહંતો, રાજાઓ, યોદ્ધાઓ, ગૃહસ્થો બધા નિવેદ કરતા, ત્યારે માત્ર પૂજા નહોતી, પણ આશ્રય મેળવવાની રીત હતી. માતા પાસે નિવેદ એટલે વચન કે મારા પર થતી બધી જ જવાબદારીમાં તું મારી સાથે રહેજે. ભક્તો, તમે જ કહો, સમગ્ર વંશની રક્ષા કરતી માતાને જો વર્ષો સુધી કોઈ સ્મરણ ન કરે તો શું થાય?
જે પરિવાર માતાનું સ્મરણ રાખે છે ત્યાં સુખ શાંતિ વધુ હોય, અને જ્યાં માતાનું ધ્યાન ઓછું ત્યાં જીવનની ગાડી થોડું ધીમું ચાલે. આજે ઘણા ભક્તો કહે કે બાપા, બધું સારું ચાલે છે, પછી નિવેદ કેમ? પણ હું કહું, આજે સારું ચાલે છે એ પણ તો માતાની કૃપાથી જ છે. કુળદેવીને ભૂલવી એટલે ગુફામાં દીવો રાખી દેવો અને કહેવું કે પ્રકાશ તો ઘરમાં છે. ભક્તો, નિવેદ એટલે માત્ર નારિયેળ, ચણચોળી, કુમકુમ નહીં. નિવેદ એટલે કૃતજ્ઞતા. કૃતજ્ઞતા જ્યાં હોય ત્યાં કૃપા અચૂક રહે. મારા ભક્તો, ધીમે ધીમે સમજતા જજો. અહીં અમૃત બાપાની મેલડીમાં કેટલી અદ્ભુત શક્તિ છે. અનંત વર્ષોથી ભક્તોના કલ્યાણ માટે માતા જાગૃત છે. અહીં કરાયેલું નિવેદ, અહીં કરાયેલી પ્રાર્થના, અહીં ભક્તના આંસુઓ માતા તરત સાંભળે છે. એટલું શક્તિશાળી સ્થાન. પણ જો કોઈ પરિવાર નિવેદ પૂરેપૂરું છોડે, આભાર ભૂલી જાય, માતા કહે કે તમે ભૂલ્યા હો તો ચાલે, પણ હું નહીં ભૂલું. પરંતુ કૃપાની ધારા થોડું નરમ પડતી જાય. એ નરમ આપણી ભૂલથી થાય, દેવીની ઈચ્છાથી નહીં. ભક્તો, આજે વિશ્વમાં નકારાત્મકતા વધી ગઈ. મનુષ્યનું મન નબળું, આંખો બહુ જોઈ લે છે, વહાલા સંબંધો તૂટે છે, આર્થિક ભાર વધ્યા છે. આ બધું કેમ? કારણ કે માણસ આધ્યાત્મિક સંકળાઓ ગુમાવી બેઠો છે. કુળદેવીનો નિવેદ એટલે આધ્યાત્મિક સંતુલન, માનસિક શાંતિ, પરિવારની એકતા અને રક્ષણની દિવ્ય છત્રછાયા. એટલે ભક્તો, નિવેદ ન કરવાથી મુશ્કેલી આવે એવું નથી, પણ રક્ષણ ઓછી થાય એવી સ્થિતિ બને. જ્યારે સૂર્ય ઉપડે છે ત્યારે રોશની આપવાની ફરજ નથી, પણ જો વાદળ ઘેરાય અને સૂર્ય ન દેખાય તો માણસ ડરે. એ જ રીતે જ્યારે કુળદેવીનું નિવેદ બંધ થઈ જાય ત્યારે રક્ષણની છાયા ઓછી અનુભવાય. ભક્તો, મારે તમને સમજાવવું છે મધુરતાથી, ડરાવવું નથી. માતા ડરાવતી નથી. માતા સંકેત આપે છે કે આજે આવ, મને મળ, મને યાદ કર અને હું ફરીથી તારા કુટુંબને અઢળક આશીર્વાદ આપીશ. અને જ્યારે માણસ માતાને ફરી સ્મરણ કરે, માતાના ચરણમાં નારિયેળ મૂકે, હૃદયથી પ્રાર્થના કરે, ત્યારે મા તરત કૃપા વરસાવે છે. વર્ષોનું અટકેલું કામ ચમત્કારની જેમ પૂરું થાય. કુટુંબના મનદુખ ખતમ, ઘરમાં હર્ષોલ્લાસ, ભક્તોને રક્ષણની અનુભૂતિ થવા લાગે. ભક્તો, આજે આપણે મેલડી માતાની સામે પ્રાર્થના કરીએ કે કોઈ પણ ભક્ત, કોઈ પણ કુટુંબ માતાને ભૂલી ના જાય, નિવેદ કરવાની શક્તિ મળે, હૃદયમાં શ્રદ્ધા રહે અને જીવનમાં માતાની કૃપાની છત્રછાયા સદાય રહે. ભક્તો, આગળ 2 કલાક ચાલે એટલી લાંબી વ્યાખ્યા હું ચાલુ રાખું? આ પ્રવચનનો પ્રવાહ અટકાવું નહીં? તમે કહો તો હું આગળનો લાંબો ભાગ પણ આપી દઉં.
નિવેદ કેવી રીતે કરવું? માતા કૃપા કઈ રીતે ઓળખાય? અમૃત બાપાની મેલડી ધામનું અદ્ભુત વર્ણન. ભક્તો, જ્યાં આપણે રહ્યા હતા ત્યાંથી હવે આગળ વધીએ. કહેવામાં આવ્યું કે કુળદેવીનું નિવેદ ન કરવાથી જીવનમાં રક્ષણની છાયા નરમ પડે છે. હવે સમજીએ કે નિવેદ શું છે, કેટલા પ્રકારનું હોય અને પૂર્ણ શ્રદ્ધાથી કરાયેલ નિવેદનો પ્રભાવ કેવો હોય. ભક્તો, નિવેદ એટલે માત્ર નારિયેળ ચઢાવવો કે હાથે દીવો કરવો નથી. નિવેદ એ તો એક વિધિ કરતાં પણ વધારે, એ વચન છે. કુળની માતાને આપેલું વચન કે મારા જીવનનું સુખ, દુઃખ, મારી કમાણી, મહેનત, મારી સંતાનની પ્રગતિ, બધામાં તું મારી રાહદાર બનીને ઊભી રહેજે. નિવેદ કરવાથી ભગવાનને કઈ જરૂર પડે? માતાને કઈ જરૂર પડે? જરૂર તો આપણને પડે, માણસના મનને પડે, સંકલ્પને પડે. કારણ કે આ ધરતી પર સૌથી મોટું ભાર મનુષ્યનું મન જ ઉઠાવે છે. જે મન ભારેલું છે તે મનને કોઈ આધ્યાત્મિક ટેકો જોઈએ. એ ટેકો છે Kuldevi, જેને આપણે માતા કહીએ છીએ. ભક્તો, નિવેદ ત્રણ પ્રકારનું હોય છે. એક, ભાવનું નિવેદ. બીજું, વચનનું નિવેદ. ત્રીજું, કર્મનું નિવેદ. ભાવનું નિવેદ એટલે હૃદયની અંદરથી થયેલું સમર્પણ, જ્યાં ભક્ત કહે, માતા, તું મારા જીવનની માલિક, જે થાય તે તારી ઈચ્છા. આ ભાવનું નિવેદ એટલું શક્તિશાળી છે કે ભક્ત પાસે કશું નથી છતાં માતા બધું પૂરું કરે. બીજું છે વચનનું નિવેદ, જે ભક્ત જન્મવાર, તહેવાર, મોસમ અથવા વર્ષમાં કોઈ ચોક્કસ દિવસે માતાને મળવાનો સંકલ્પ રાખે. અને ત્રીજું છે કર્મનું નિવેદ, જે છે સેવા, જે છે દાન, જે છે માતાના ધામના કાર્યમાં જોડાવું. ભક્તો, આ ત્રણમાંથી જો કોઈ પણ એક નિવેદ માણસ નિષ્ઠાથી કરે તો માતાની કૃપા સતત વહેતી રહે. પરંતુ આજે લોકો પોતાની જિંદગીમાં વ્યસ્ત થઈ ગયા. પેઢી બદલાઈ, બાળકોને ખબર નથી કે Kuldevi કોણ, ક્યારે જવું, શા માટે જવું. આ અજ્ઞાનથી નિવેદ તૂટી જાય અને જ્યાં નિવેદ તૂટે ત્યાં રક્ષણની દિવાલ નબળી પડવા લાગે. ભક્તો, હવે એક મહત્વની વાત સમજજો. નિવેદ ન કરવાથી જે પડે તે દંડ નહીં, પરંતુ સંકેત. માતા કહી રહ્યા હોય કે તમે મને મળવા આવો, નહીં તો આ જગાના ભાર તમને વધારે લાગશે. અને ભક્તો, જ્યારે માણસ લાંબા સમયથી નિવેદ કરતો નથી ત્યારે જીવનમાં ત્રણ ચાર પ્રકારની સ્થિતિ દેખાવા લાગે. એક, કામકાજમાં અટકાવ, ઘણું પ્રયત્ન કરે પણ પરિણામ ન મળે. બીજું, ઘરમાં નાની નાની અશાંતિ, નાના મુદ્દે મોટું મનદુખ. ત્રીજું, મનમાં ભય, ચિંતા અથવા બેચેની, કોઈ કારણ વગર. ચાર, ક્યારેક તો સંતાનના માર્ગમાં અવરોધ, અભ્યાસમાં, વ્યવસાયમાં, લગ્નમાં. આ બધું એવું નથી કે માતા બીજું કંઈ કરી રહ્યા છે, પરંતુ માતા કહી રહ્યા છે કે બેટા, તું મને મળ, તું મારા ચરણ પાસે થોડું બેસ, તું મને યાદ કર અને હું ફરીથી તારા જીવનને સરળ બનાવી દઈશ.
ભક્તો, જ્યારે માણસ મંદિરમાં આવે છે, નારિયેળ ચઢાવે છે, માતાની આંખોમાં નજર કરે છે, ત્યારે એ નજરમાં એક શક્તિ હોય છે, એક આશ્વાસન હોય છે, બળ મળે છે, મન હળવું થાય છે. એ જ તો નિવેદનો સાર છે. ભક્તો, હવે વાત કરીએ કે નિવેદ કરવું કેવી રીતે. બહુ લોકો કહે, બાપા, મને રીત ખબર નથી, હું ભૂલતો રહું છું. તો સાંભળો, નિવેદની કોઈ સૌથી મોટી રીત નથી. સૌથી મોટી વસ્તુ છે શ્રદ્ધા. શ્રદ્ધા હોય તો માત્ર એક નારિયેળ ચઢાવવાથી પણ માતા રાજી થઈ જાય, અને શ્રદ્ધા ન હોય તો 100 નારિયેળ ચઢાવ્યા છતાં અસર નહીં. નિવેદ માટે એક સરળ રીત છે. સવારે અથવા સાંજે, જ્યારે તમે સમય કાઢી શકો ત્યારે માતાની સામે દીવો કરવો. જો તમે મેલડીના ધામે જાઓ તો સર્વોત્તમ, પણ ઘરેથી પણ કરો તો માતા સાંભળે છે. માતાનું શાસ્ત્ર કહે, ભક્ત હૃદયથી બોલે તો હું 100 યોજન દૂર પણ સાંભળું. ભક્તો, નિવેદમાં કહેવું શું? ઘણાને ખબર નથી, તો સાંભળો ધીમે ધીમે. સિમ્પલી કહો, માતા, આજે મેં તારા ચરણમાં નારિયેળ અને ચોળીનું નિવેદ કર્યું છે. મારા કુટુંબની રક્ષા કરજે. સંતાન.